ગઢુલામાં કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાનો સત્કાર કાર્યક્રમ યોજાઈ ગયો ગઢુલામાં કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયાના સત્કાર સાથે કાર્યકર્તા આભાર સમારોહ યોજાઈ ગયો ભારતીય જનતા પક્ષ ભાવનગર બોટાદ લોકસભા ક્ષેત્રના હોદ્દેદાર કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં સિંહોર તાલુકાના ગઢુલા ગામે પ્રદેશ મંત્રી શ્રી રઘુભાઈ હુંબલના યજમાન સ્થાને યોજાયેલ સત્કાર સમારંભ તથા કાર્યકર્તા આભાર દર્શન કાર્યક્રમ યોજાઈ ગયો સંઘ પરિવારના મોભી રહેલા શ્રી શ્યામાપ્રસાદ પુણ્ય સ્મરણ સાથે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું ભાજપ ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી સન્માનિત લોકસભા સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયા શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા સમારોહ યજમાન શ્રી રઘુભાઈ હુંબલ શ્રી અજયભાઈ ચૌહાણ શ્રી રાઘવજી મકવાણા તથા શ્રી મયૂરભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરેલું अभिनंदन का कार्यक्रम जरूर है बहन के साथ में हम स्वागत के लिए उपस्थित है अभिनंदन क्या कहेंगे लेकिन इस स्वागत में उनकी अपनी ताकत है बहन को इस ताकत के साथ की सब कार्यकर्ता जैसे तब थे वैसे अब हैं और आगे भी रहेंगे हमारी यह ताकत दिल्ली में बहन जब अपनी उपस्थिति के उपस्थिति दर्ज कराए तो इस पूरे भावनगर की शक्ति वहां दिखे भावनगर की ताकत दिखे भावनगर की क्षमता दिखे और हम कार्यकर्ताओं का जो योगदान इस राजनीति की भूमिका में जो महत्वपूर्ण तौर पर है वह परिणाम और वह स्वरूप दिल्ली में दिखे इसकी उपस्थिति यह अपेक्षा मन में जरूर है अभिनंदन है स्वागत है एक विशेष उपस्थिति है विशेष अवसर है इसलिए हम सब ने मेहनत भी की है अच्छे परिणाम हमने सामने लिखे ठीक है पाँच लाख के क्लब में पहुंचते पहुंचते रह गए आरसी भाई ने अच्छे से ध्यान भी दिलाया है और हम तीनों अध्यक्षों के मन का दर्द मैं समझ सकता हूँ लेकिन ना उस दर्द को आगे की कुर्बानी दी इस देश की सुरक्षा इस देश की सीमा इस देश की अखंडता इस देश का सद्भाव इस देश की धर्म संस्कृति की रक्षा के लिए अपने प्राणों की आहुति दी बहुत ही परिश्रम बहुत ही कठिन स्थितियों में उन्होंने अपने जीवन को दांव पर लगाया लेकिन देश पहले है राष्ट्र पहले है देश की सभ्यता संस्कृति हमारी प्राचीनता हमारी हमारी विशेषता दुनिया में बताई जाने वाली वो सबसे पहले है मेरा जीवन बाद में तेरा वै वो अमर रहे माँ हम दिन चार रहे न रहे केवल नारा और गीत की लाइनें नहीं है हमारे इन मनुष्यों ने हमारे इन विचारकों ने अपने जीवन में उतारा है प्रत्यक्ष अपने को करके दिखाया है आज पूरे देश भर में पूरी दुनिया भर के अंदर जब नरेंद्र मोदी जी घूमते हैं तो कुछ लोगों को दिक्कत होती है कुट कुट के रंग दिखते हैं कुछ कपड़ों कुछ, ड्रेस दिखते हैं कुर्ते का रंग पहचानते हैं और साइज नापते हैं दस वर्ष न शासन अंदर दुनिया नोधे ए प्रकार ऐतिहासिक निर्णयों लीधा है ऐतिहासिक कामों कर हज़ार सुड़तालीस विकसित भारत की संकल्पना साथ નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બની અને આ વિકસિત ભારતની સંકલ્પના સાથે આગળ વધવાના છે મને અને મનસુખભાઈને નરેન્દ્રભાઈની ટીમમાં કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે ત્યારે હું આપણા વડાપ્રધાન દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ હૃદયથી હું આભાર વ્યક્ત કરું છું ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડા સાહેબ આપણા ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ડબલ એન્જિનની સરકાર ભૂપેન્દ્રભાઈ અને અમારા પ્રદેશના ગુજરાત પ્રદેશના સંગઠન સી આર પાટીલ સાહેબ અને અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબનો પણ હું આ તકે ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે નાનામાં નાના કાર્યકર્તાને મોટામાં મોટી જવાબદારી જો શક્ય હો આપે આપે તો એક ભારતીય જનતા પાર્ટી છે શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે અમારા સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજીની ઉપસ્થિતિ તેમજ કેન્દ્રીય મંત્રી રાજ્ય કક્ષાના હમણે જે નિમુબેનની નિમણૂક થઈ તેનો આભાર દર્શન કાર્યક્રમ અને સત્કાર સમારોહનો આજે કાર્યક્રમ પૂરા લોકસભા પંદરના તમામ મુખ્ય કાર્યકર્તાઓની હાજરીમાં ખૂબ આનંદભેર અમે આજે સન્માનનો કાર્યક્રમ ઉજવો લગભગ ત્રણે ત્રણ ભાવનગર જિલ્લો ભાવનગર મહાનગર અને બોટાદ ત્રણે ત્રણ જિલ્લાના તમામ આગેવાનો મુખ્ય આગેવાનોની હાજરીમાં આ આદરણીય રાજ્યકક્ષાના મંત્રી નિમુબેનનો